પાટીદારની પાંચસો અગિયાર દીકરીઓનું કન્યાદાન કરવામાં આવ્યું, પણ શું અમરેલીની જે પાટીદારની દીકરી છે payal goti, તેમને ન્યાય મળ્યો? બીજી તરફ વાત છે, ખોડલધામની અંદર મહત્વપૂર્ણ બેઠક યોજવામાં આવી, પરંતુ શું એ પછી પણ અમરેલીની આ પાયલ ગોટીને ન્યાય મળ્યો? નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. જામકંડોરણાની અંદર પાટીદારની પાંચસો અગિયાર દીકરીઓનું કન્યાદાન થયું અને એ જ કાર્યક્રમની અંદર kaushik vekariya હાજર હતા, એમનું સન્માન કરવામાં આવ્યું. પણ સવાલ અહીંયા એ છે કે કેમ હજુ સુધી આ દીકરીને ન્યાય નથી મળ્યો? પાટીદારના બે નેતાઓ આમને સામને આવી જાય છે, એકબીજા ઉપર વાંક પ્રહાર કરી દે છે અને નિવેદન પણ આપે છે, અને એમના જે સમર્થકો છે તે પણ આગળ આવી જાય છે અને નિવેદનબાજી શરૂ કરી દે છે. સવાલ અહીંયાથી એ છે કે પાંચસો અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન કરવામાં આવ્યા, પાટીદાર સમાજ માટે એક મહત્વપૂર્ણ બાબત પણ છે, પણ સવાલ અહીંયા એ છે કે પાટીદારની અમરેલીની જે payal goti સાથે જે થયું એમને ન્યાય અપાવવા માટે jayesh radadiya કેમ આગળ ના આવ્યા? સવાલ એ છે કે જેમના ઉપર નિશાન તાકવામાં આવ્યું, જેમને સંભળાવવામાં આવ્યું એ જ naresh patel કે જ્યારે ખોડલધામની અંદર બેઠક થઈ, kaushik vekariya બેઠકમાં હાજર હતા, તેમ છતાં naresh patel એક શબ્દ કેમ નથી બોલ્યા આ અમરેલીની પાટીદારની દીકરી માટે? આજે ફક્ત પાટીદારની અમરેલીની દીકરીની વાત નથી કરવી, હજારો એવો દીકરીઓની વાત કરવી છે કે જે હજુ સુધી પણ ન્યાયની લડાત છે તે લડી રહી છે, એમને હજુ સુધી ન્યાય નથી મળ્યો, હજુ સુધી જે હાઈકોર્ટના દરવાજા છે તે ખખડાવી રહી છે, તેમ છતાં એમને ન્યાય આપવામાં નથી આવ્યો. ત્યારે આ સમાજના બે નેતા ક્યાં છે? અમુક જ દીકરીઓની ચિંતા કેમ, બાકીની દીકરીઓની ચિંતા ક્યારે કરશે સમાજના અગ્રણીઓ? અને જેટલા પણ જે આ બંને નેતાઓના સમર્થનમાં અગ્રણીઓ આવ્યા છે, લોકો આવ્યા છે, એમને પણ કહેવાનું છે, ઘણા બધાએ પોસ્ટર વોર શરૂ કરી છે, ઘણા બધા નિવેદનબાજી આપી રહ્યા છે, એમને પણ કહેવાનું છે કે તમે ક્યારે અમરેલીની પાટીદારની payal goti વિશે બોલ્યા કે તમે એકબીજા ઉપર પ્રહાર શરૂ કરી દીધા છે? ઘણા બધા નેતાઓ આમાં સામે આવ્યા છે. પુરુષોત્તમ પીપળિયા છે, તેમણે પોસ્ટર વોર શરૂ કરી છે અને કહી રહ્યા છે કે આ બધું જ બંધ થવું જોઈએ, જ્યાંથી નિવેદન આપવામાં આવે છે એ નિવેદન પણ ના સામે આવવા જોઈએ. ત્યારે હું પુરુષોત્તમ જે પીપળિયા છે તેમને પણ કહેવા માંગીશ કે તમે આ payal goti વિશે ક્યારે બોલ્યા? હવે સવાલ છે જયંતિ સરધારા ઉપર, તેમણે પણ નિવેદન આપ્યું છે, કારણ કે જ્યારે jayesh radadiyaએ વિરોધ પક્ષને એટલે કે જે વિરોધીઓ છે એમને જ્યારે નિશાન સાધ્યું હતું ત્યારે એમણે જવાબ આપ્યો કે હા, આ બધું થઈ રહ્યું છે. તો આ જયંતિ સરધારા ક્યાં હતા જ્યારે payal goti સાથે આ બધું બન્યું? એમને ત્યારે દીકરી યાદ નહોતી આવી? કેમ ફક્ત ને ફક્ત જ્યારે રાજકીય નિવેદનો સામે આવે છે ત્યારે જ આવા તમામ નેતાઓ સામે આવે છે? જ્યારે પાટીદારની દીકરીઓ સાથે આટ આટલું બની જાય છે તેમ છતાં આવા અગ્રણીઓ છે, આવા નેતાઓ છે અને એમને જે સમર્થન આપવા માટે જે લોકો ઊભા છે એ બધા ચૂપ થઈ જાય છે. અલ્પેશ કથિરિયા કે જેમણે નિવેદન તો આપ્યું પરંતુ આ payal goti માટે પણ બોલ્યા હતા. શર્મિલાબેન બામણિયા, એમણે પણ નિવેદન આપ્યું છે. પણ સવાલ એ છે કે આ તમામ લોકોને જ્યારે જ્યારે પાટીદારની દીકરીઓ ઉપર અત્યાચાર થાય છે ત્યારે કેમ આ બધા મૌન ધારણ કરીને બેસી જાય છે? જ્યારે naresh patel એટલે કે જ્યારે ખોડલધામની અંદર એ બેઠકનું આયોજન થયું, kaushik vekariya, દિનેશ બાંભણિયા બધા જ લોકો ત્યાં હાજર હતા, તેમ છતાં તે ક્યાંય નહોતા દેખાયા.
તેમણે નિવેદન નહોતું આપ્યું, આ દીકરીનો સ્ટેન્ડ નહોતો લીધો. જ્યારે પાંચસો અગિયાર દીકરીઓનું કન્યાદાન થાય છે, બહુ સારી બાબત છે, પણ એક દીકરી હજુ પણ ન્યાય માટે ઝંખી રહી છે. એ તમામ અગ્રણીઓના સમર્થકોને પણ કહેવાનું છે કે જે વ્યક્તિએ પાયલ માટે નથી બોલ્યા એમને આમનો વિરોધ કરવાની શું જરૂર છે? જ્યારે એ પાટીદારની દીકરી જે payal goti છે, એમની સાથે જેટલી પણ પાટીદારની દીકરીઓ છે એમની ઉપર જે અત્યાર સુધી અત્યાચાર થયા છે એમના ઉપર બોલશે ને ત્યારે આ વિરોધનો વંટોળ જો શરૂ થશે તો એમાં આપણને ખબર પડશે કે ના, આ ખરેખર હિતેચ્છુ છે સમાજના. હજુ પણ જ્યારે જસદણની વાત આવે છે ત્યારે જસદણની એ દીકરી હજુ પણ હાઈકોર્ટના દ્વાર ખખડાવી રહી છે, તેમ છતાં ન્યાય નથી મળતો, ત્યારે આ બધા સમર્થકો ક્યાં ગયા હોય છે એક દીકરીને ન્યાય અપાવવા માટે? પોસ્ટર વોરમાં બધું જ લખી દેવામાં આવે છે. jayesh radadiyaના સમર્થકો છે, naresh patel છે, એમને એમનો વિરોધ કરે છે, naresh patelના સમર્થકો jayesh radadiyaનો વિરોધ કરે છે. પણ આ લોકોએ એ લોકોનો શા માટે વિરોધ ન કર્યો કે જેમનો ક્યાંક ને ક્યાંક હાથ છે? સૌથી પહેલા અમરેલીની અંદર આટલા બધા પાટીદારના નેતાઓ છે, બધા જ લગભગ આ લગ્નમાં હાજર હતા, તેમ છતાં આજ દિન સુધી કોઈએ ખુલીને એમને સવાલ નહીં પૂછ્યો હોય કે સાહેબ ન્યાય ક્યારે છે આ દીકરીને? કેટલી બધી આવી દીકરીઓ છે, બીજા સમાજની દીકરીઓની તો વાત જ નથી, કારણ કે અત્યારે પાટીદારની દીકરી જ અન્યાય સામે લડી રહી છે. તો તમામ નેતા, એમના સમર્થકો, એમના વિરોધીઓ બધાને કહેવાનું છે, સાંસદ હોય, ભાજપના કોઈ નેતા હોય, કોંગ્રેસના નેતા હોય, પણ જે પોતાની આગળ પાટીદાર સમાજના નેતા લગાવતા હોય એ તમામને કહેવાનું છે કે દીકરીઓ માટે સ્ટેન્ડ લો, પછી તમે એકબીજા ઉપર વાંક પ્રહાર કરજો. કારણ કે જે રીતે અત્યારે આજે આપણે પોસ્ટર વોર પણ જે જોઈ છે, જે પરસોત્તમ પીપળિયા છે, એમણે જે રીતે jayesh radadiyaના વિરોધમાં જે પોસ્ટર છાપ્યા છે, ફેસબુક પોસ્ટમાં મૂક્યા છે, તેમને પણ એમના જ હવે કોઈક જે naresh patelના વિરોધી હશે એમણે જવાબ આપી દીધો છે કે તમે કેટલી દીકરીઓના લગ્ન કરાવ્યા છે, કારણ કે એમનો પણ ઉધડો લેવામાં આવ્યો છે. એટલે હવે તો આ બધું ચાલ્યા રાખવાનું છે, એક પછી એક વિરોધીઓ સામે આવતા રહેશે, જવાબ આપતા રહેશે. પરંતુ સૌથી પહેલા જે આ પરસોત્તમ પીપળિયા છે, એક વ્યક્તિ એમને શું જવાબ આપ્યો છે જ્યારે એમણે આ પોસ્ટર વોર શરૂ કર્યા છે તેમને લઈને એ સાંભળીએ.
હલો.
હલો,
હલો,
હા બોલો, જવાબ આપો, કેમ કાપી નાખો?
મારે હું કામ તમને જવાબ આપવો? હું તમને ઓળખતો નથી ને.
અરે ઓળખાણ બધુંય આપું યાર, લોકેશન સાથે ઓળખાણ આપું.
મારે જોતી નથી તમારી ઓળખાણ, મારે તમારી વાત નથી કરવી ભાઈ. હું કામ કરું? હું નથી કરવું.
કેમ તો પછી તો હું કામ જયેશભાઈ વિરુદ્ધ લખો? પટેલ
ભાઈ, એ તો મારી મરજી છે. તમે ગમ મારી વિરુદ્ધ લખો ને, તમને કોણ ના પાડે ભાઈ?
એમ નહીં તો પટેલ સમાજનું એક જ રાજકારણી છે.
મારે તમને તમારી વાત કરવાની થતી નથી, તમે ગમે એ હોય ભાઈ, કહું છું. હો.
તો ભાઈ તો તમે ભાઈ તો તમે માપે રહેજો આ બધું લખવામાં.
હા હા, તો પછી જે કાંઈ કરવાનું હોય આપે કરવાની છૂટ છે હો ભાઈ.
હા તો નાખો લોકેશન ને બધું નાખો, ક્યાં તમે બેહો?
કોઈ નથી ફાટી મળતા નથી હો, ફાટી મળતા નથી. લોકેશન છે જ અહીંયા, લોનાવાલા છું અત્યારે. હાલો ને, લોકેશન છે જ મારું.
લોનાવાલા હું રાજકોટ નથી તમે?
હા, રાજકોટ હું આવીશ પરમદી, ન્યા મળજો ને, વાંધો નહીં.
હા વાંધો નહીં, હાલો.
કોઈ નથી ફાટી મળવાનું થતું નથી ભાઈ. હો.
હા તો પણ તમે કેટલા દીકરીઓની સેવા કરી કયો નહીં?
હા હા, મારે એક મેં એકેયની કરી નથી.
તો હજી કરે એને કરવા દ્યો ને ભઈલા, કરે એને કરવા દ્યો નહીં.
મારે તમારથી ફાટી મળવાનું થતું નથી. તમે શું કર્યું તમારી જાતને પૂછો ને, મને પૂછો માં હો.
તમે બે દીકરીને જ પરણાવો, ખબર પડે.
આપણે જ્યારે ગુજરાતમાં દીકરીઓની વાત કરતા હોઈએ છીએ ત્યારે ક્યાંક એવું લાગે છે કે બહુ ઓછો સમાજ એવો હશે કે જે પોતાની સમાજની જે દીકરી છે એમના માટે બોલશે, એમને ન્યાય અપાવશે. પરંતુ હંમેશા એવું લાગે છે કે એક દીકરી છે એ હંમેશા ન્યાય માટે જ્યારે લડત લડતી હોય છે ત્યારે પોતાના પરિવાર પાસે અને એમના પછી પોતાના સમાજ પાસે હારી જાય છે. કેમ? કારણ કે સમાજને એવી ચિંતા હોય છે કે એકનું નામ ખરાબ થયું તો આપણે આ બધું કરીશું તો એમાં આપણે પણ જંપલાવીશું તો આપણું પણ નામ ખરાબ થશે, એટલે બધા ચૂપ થઈ જાય છે. કોઈ નિવેદનબાજી આવતી નથી, કોઈ એમને ન્યાય માટે કોઈ આગળ આવતું નથી. ફક્ત ન્યાય માટે એ લોકો આગળ આવે છે કે જેમને એવું લાગતું હોય કે ચાલો અમે બોલ્યા તો ક્યાંક અમારી વાહવાહી થશે, અમે આગળ આવીશું. અમરેલીમાં અત્યારે જ એવું કંઈક બની રહ્યું છે. જે રીતે ભાજપના નેતા ચૂપ છે તો કોંગ્રેસના બધા જ નેતા બોલવા માટે તૈયાર થયા છે. કોંગ્રેસના બધા જ નેતાઓ એવું કહી રહ્યા છે કે ના, અમે ન્યાય અપાવીશું. ક્યાંક એવું લાગે છે કે એમને વાહવાહી મળી રહી છે અને જે સામેવાળા વ્યક્તિ ચૂપ બેઠેલા છે એટલે ક્યાંક એવું દેખાય છે કે આ બધું સાચું છે. પણ જો આ બધું સાચું હોય તો આ તમામ અગ્રણીઓ, નેતાઓ અને ખાસ કરીને જે એકબીજાના વિરોધીઓ છે તેમને પણ કહેવાનું, પહેલા પાટીદારની દીકરીઓ માટે બોલો, પાટીદાર સમાજ માટે બોલો, રાજકારણના મુદ્દા એક બાજુ પર રાખો અને સમાજને જરૂર હોય તો એક થવાની પણ આમાં ક્યાંક જરૂર છે. કારણ કે જ્યાં સુધી આ જ રીતે લડત ચાલતી રહેશે ત્યારે એવું લાગે છે કે પાટીદારમાં વધારે ફાંટા પડશે. અત્યારે તો આપણે ગુજરાતમાં કહીએ છીએ કે પાટીદારમાં બે છે, લેઉવા અને કડવા. એક તરફ એમાં તો ક્યાંક ને ક્યાંક વિખવાદ ચાલે છે, પણ હવે એવું આમાં જોવા મળ્યું છે કે જે રીતે લેઉવા પાટીદાર છે એમાં પણ બે ફાંટા છે. તો આ જ રીતે જો એકબીજાના વિરોધી બનીને તમામ નેતાઓ રહ્યા, એમના વિરોધીઓ અને એમની સાથે એમના જે અગ્રણીઓ છે, સમર્થકો છે, આ બધું ચાલ્યું તો ક્યાંક એવું લાગે છે કે આવનારા સમયમાં પણ ક્યાંક એવું લાગશે કે લેઉવા પટેલના પણ બે ભાગ છે. એટલે સૌથી પહેલા અહીંયા પોતાના સમાજની, પોતાના સમાજના જે દીકરીઓ છે, બહેનો છે, માતાઓ છે, એમની ચિંતા કરવાની જરૂર છે. એટલે રાજકારણના મુદ્દા અત્યારે એક બાજુ રહેવા જોઈએ, કારણ કે જે આટલા મોટા કાર્યક્રમ કરે છે, જે વ્યક્તિ જે સમાજને ભેગો કરવાની વાત કરે છે, એ બંને વ્યક્તિ આ સમજવું જોઈએ. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.